શિક્ષકો બાળકોનું ભવિષ્ય સુધારતા હોય છે, પરંતુ ગુજરાતના બનાસકાંઠા અને Kheda જિલ્લામાં કેટલાક શિક્ષકોની લાલિયાવાડીના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધારામાં મુકાયું છે. બનાસકાંઠાના અંબાજી અને વાવ બાદ હવે ખેડામાં ચાલતી શિક્ષકોની લાલિયાવાડીની પોલ ખુલી ગઈ છે. ખેડાની હાથજ પ્રાથમિક શાળાની શિક્ષિકા સોનલ પરમાર છેલ્લા એક વર્ષથી વિદેશમાં રહે છે. એટલું જ નહીં, આ શિક્ષિકાએ વિદેશ જતા પહેલા એનઓસી પણ નથી લીધી. આ શિક્ષિકા એટલી હદે બેજવાબદાર છે કે શિક્ષણ વિભાગે તેને 10 મહિનામાં 10 નોટિસ મોકલી છે, પરંતુ તેમ છતાં તેમણે આજ દિન સુધી નોટિસનો જવાબ નથી આપ્યો. પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા પણ સોનલબેન સામે કોઈ કડક કાર્યવાહી કરવાને બદલે ફક્ત નોટિસ આપીને સંતોષ માની લેવાયો છે.
અહીંયા અમારે બાલવાટિકાથી 8 ધોરણ સુધીની સ્કૂલ છે અને એમાં 6થી 8ના ભાષાના શિક્ષક શ્રીમતી સોનલબેન એન પરમાર વગર એનઓસીએ વિદેશ ગયેલા છે. અમે એમને નોટિસ પણ ફાળવેલી છે એમની સતત, અને અહીંયા પણ હાજરી પત્રકમાં પણ એમની ગેરહાજરી પૂરવામાં આવે છે. માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ શ્રીએ અમને નોટિસ ફાળવેલ છે અને એ નોટિસ અમે એમને પોસ્ટ દ્વારા એમના ઘરે પણ મોકલાવીએ છીએ, વોટ્સએપ દ્વારા પણ એમને જાણ કરી છે, પરંતુ અમને તેમના તરફથી કોઈ પ્રત્યુત્તર મળેલો નથી. એટલે અમને 6થી 8માં ભાષાના શિક્ષકની ખોટ પડે છે. અમને ભાષાના શિક્ષકની જો જગ્યા ફાળવી આપવામાં આવે તો બાળકોનું ભવિષ્ય પણ ન બગડે.
કોઈ મંજૂરી વગર જ ગયા છે તો 3 નોટિસ બાદ એમને છૂટા કેમ કરવામાં નથી આવ્યા?
એ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરીનો પ્રશ્ન છે સાહેબ. અમે તો અહીંયા અમારા હાજરી પત્રકમાં બેનની ગેરહાજરી જ પૂરીએ છીએ અને એમનો કોઈ પગાર પણ નથી થતો.
શાળામાં ગેરહાજર રહેતા તેમજ વિદેશ ભાગી ગયેલા શિક્ષકો મામલે જ્યારે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને પૂછવામાં આવ્યું ત્યારે તેઓ કાર્યવાહી કરવામાં આવી રહી હોવાનો દાવો કરતા જોવા મળ્યા.
જે શિક્ષક ગેરહાજર છે અને એક શિક્ષક એક વર્ષથી ગેરહાજર હોય તો અમે એની એક્શન લીધી છે. 3 શિક્ષકોને ઓલરેડી અમે નોકરીમાંથી ટર્મિનેટ કરી ચૂક્યા છીએ અને બાકીના શિક્ષકોની પ્રોસેસ ચાલુ છે. વિદેશ ભાગી ગયેલા તમામ શિક્ષકોને આપણે નોટિસ આપીને હાજર રહેવા માટે જાણ કરી છે. ટૂંક સમયમાં જો જવાબ નહીં આવે તો પેપરમાં જાહેરાત આપીને એને ટર્મિનેટ કરી દેવામાં આવશે. ઓલરેડી અમે 3 શિક્ષકોને ટર્મિનેટ કરી ચૂક્યા છીએ અત્યાર સુધી.
એક બાજુ શિક્ષકો વિદેશમાં છે તો બીજી બાજુ શાળાઓમાં શિક્ષકોની ઘટ પડતા વિદ્યાર્થીના ભવિષ્ય અંધારામાં મુકાયા છે. ત્યારે હવે આ સમગ્ર મામલે શિક્ષણ વિભાગ ક્યારે કડક કાર્યવાહી કરશે અને ક્યારે શાળાઓમાં શિક્ષકોની ઘટ પૂરાશે તે જોવું રહ્યું. Sandeep Rajput, VTV news, Kheda.